ગાંધીનગરનું એક નાનકડું પહેલા ગામ હતું અડાલજ. ગામનું નામ અડાલજ છે. અત્યારે તો અડાલજ ગામ રહ્યું ને એ ગાંધીનગર સિટીમાં આવી ગયું. રેડી? આ વાવનો ઇતિહાસ એવો છે, આને 15મી સદીની અંદર રાણી રૂડાદેવી આને પૂર્ણ કરાવી છે. વાઘેલા વંશનું જ્યારે પાટણની અંદર શાસન હતું ને ત્યારે અહીંયા વીરસંગ વાઘેલા નામનો એક રાજા, એને અડાલજની અંદર લોકોને પાણી પીવા માટે અને એની પત્નીની યાદમાં એક વાવ નિર્માણ કરવાનું શરૂ કર્યું. તો વીરસંગ વાઘેલા વાવ આ 5 માળની વાવ છે. 5 માળ કહેવાય. કેટલા માળ કહેવાય? અને નીચેથી ગણો ને એટલે 5 માળ થાય. વાવના પ્રકાર હોય એમાં જયા પ્રકારની વાવ, જયા, વિજયા, અલગ અલગ 5 પ્રકારની વાવ છે. એમાંથી જયા પ્રકારની વાવ. હવે આનો ઇતિહાસ ટૂંકમાં કહું તો વીરસંગ વાઘેલાનું મૃત્યુ થઈ ગયું, વાવ અધૂરી હતી. હવે એની પત્ની પાછળ જ આ વાવ બંધાવી હતી. એની પત્ની હયાત હતી. તો એની પત્નીએ એ સમયે મોહમ્મદ બેગડાનું શાસન હાલતું ગુજરાતમાં, મુસ્લિમ રાજા, એને એક એવું વરદાન આપ્યું કે તું આ વાવ પૂર્ણ કરાય, મારા પતિની જે ઈચ્છા હતી વીરસંગ વાઘેલાની એ તું પૂર્ણ કરાય તો હું તારી સાથે લગ્ન કરું. આવું રાણી રૂડાદેવીએ મોહમ્મદ બેગડાને કીધું. તો મોહમ્મદ બેગડા તો રાજીનો રેડ થઈ ગયો અને એને 5 માળની વાવ પૂર્ણ કરાવી. પછી પેલી રાણી આવી જોયું તો એના પતિની જે કાંઈ ઓલી પૂરી થઈ ગઈ, વચન આપેલું, તો એ જોઈને એની પત્ની ખુશ થઈ ગઈ રૂડાદેવી, અને એને વાવમાં જંપલાયું અને મૃત્યુ પામ્યું. એ લગ્ન ન કર્યા મોહમ્મદ બેગડાએ અને આ વાવની અંદર એ મૃત્યુ પામી. આવો ઇતિહાસ આનો છે. આની તમે કોતરણી જુઓ, અદ્ભુત કોતરણી છે. બરોબર? તો આ ટૂંકમાં ઇતિહાસ હતો. હજી આમાં.